નમસ્તે શ્રોતા મિત્રો, Yuvvani સાંભળતા આપ તમામ શ્રોતા મિત્રોને અષાઢના જાજા જાજા વધામણા. મિત્રો, અષાઢ એટલે હાશકારો અને અષાઢ એટલે નવી શરૂઆત. લાંબા ઉનાળા પછી આજે જ્યારે આકાશમાંથી વરસાદ વરસી રહ્યો છે ત્યારે મન એક અલૌકિક શાંતિનો અનુભવ કરે છે. પહેલા વરસાદમાં ભીની માટીની સુગંધ, ઠંડો પવન અને અચાનક વરસતી વર્ષાની ઝરમર હેલી જાણે કુદરતનો પ્રેમભર્યો સંદેશો લઈને આવ્યા હોય એવું લાગે છે. મરુ, મેરુ અને મહેરામણની ધરતી કચ્છ માટે આ વરસાદ કુદરતની અનમોલ ભેટ છે. આ રેતાળ રણ પ્રદેશની શુષ્કતાને જ્યારે વરસાદ ભીંજવે છે ત્યારે આ હેતાળ કચ્છી માનવીઓ માટે વર્ષાનું આગમન એક નવી શરૂઆત બની જાય છે. વરસાદ અને નવું વર્ષ બંને નવી આશા, પ્રેરણા અને સમૃદ્ધિનું પ્રતીક છે. અષાઢી બીજના દિવસે કચ્છી નવું વર્ષ ઉજવવામાં આવે છે અને વરસાદના આગમનને આનંદપૂર્વક વધાવી લેવામાં આવે છે. તો આજે મારે વાત કરવી છે આ ઉજવણીના ઉત્સાહની, તેની સાથે જોડાયેલી સંસ્કૃતિ, પરંપરા અને ઇતિહાસની. તો આવો જાણીએ કચ્છના નવા વર્ષની ઉજવણીનું મર્મ અને ભવ્ય ઇતિહાસ. કચ્છને યાદ કરીએ ત્યારે એ તો કહેવું જ પડે કે કચડો ખેલે ખલક મેં, જી મહાસાગર મેં મચ્છ, જીતે હકડો કચ્છી વસે ઓતે ડિયા ડી કચ્છ. આવી આગવી, અનોખી અને અદ્ભુત આભા ધરાવતું કચ્છ સદૈવ ચાતક નજરે વરસાદની રાહ જોતું હોય છે. વરસાદ શીતળતા, સકારાત્મકતા અને નવી ઉર્જા લાવે છે અને કચ્છની પ્રજા માટે આ ઉર્જા ખંતથી આગળ વધવાનો સંકલ્પ બની જાય છે. કચ્છી નવા વર્ષની ઉજવણીનો ઇતિહાસ અગિયારસો વર્ષથી પણ જૂનો છે, કેમ કે આ દિવસે દરિયાખેડુઓ દરિયો ખેડીને પાછા આવતા હોય છે તેમજ દરિયાનું પૂજન કરે છે અને ખેડૂતો આ દિવસો દરમિયાન ખેતીના મંડાણ કરતા હોય છે અને તેની સાથે સાંસ્કૃતિક પાસો પણ જોડાયેલો છે. દેશના ખૂણે ખૂણે પથરાયેલા કચ્છીઓ માટે આ દિવસ ખૂબ મીઠો છે.
કચ્છીઓ એકમેકને આ દિવસે નવા વર્ષની શુભેચ્છા પાઠવે છે. ત્યારે મને યાદ આવે કે અજ સકર ખિલાને મીઠાઈ ખવાજે, મીઠા ખુશીએ જા ગીતડા ગવાજે, ગામે ગામ વધાયું મિલે ઘર ઘર મેં. અષાઢની સુંદરતા સંસ્કૃતિ, સાંપ્રદાયિક સમરસતા અને શ્રદ્ધાનો સંગમ છે. કોઈક કચ્છીની કલ્પનામાં વરસાદ અને ધરતી માટે કહેવાયું છે કે મી અસાજો પે ને ભો અસાજી માં, એટલે કે માતૃભૂમિને માં અને વરસાદને પિતાતુલ્ય દરજ્જો અપાયો છે. કચ્છીઓ માટે વરસાદ નવી આશાનો આરંભ અને જીવનનો આધાર છે. ધરતી વરસાદના રંગમાં રંગાઈને લીલી ચાદર ઓઢે એ પહેલા લાંબા સમય સુધી વાતાવરણ ધીર ગંભીર રહે છે. સખત ગરમી, ઉકળાટ અને અકળામણ અનુભવાય છે. પશુ, પંખી અને વનસ્પતિ પણ વરસાદની રાહમાં તરસ્યા હોય છે. જૂના કાળમાં તો વરસાદ ન પડે તો હિજરત કરવા જેટલી ગંભીર સ્થિતિ સર્જાતી હતી, પણ આ જેઠ મહિનાની અસહ્ય ગરમી અને તાપને સહન કરતા કરતા દરેક વ્યક્તિ વરસાદથી મળતી રાહતનું સ્વપ્ન જુએ છે અને કચ્છની દેશદેવીમાં આશાપુરા પાસે પ્રાર્થના કરે છે કે માડી મન ભરીને ડીજ, પ્રેમજા રંગ ભરીને ડીજ, તું અસાંકે નય વરેજા અઢળક આશીર્વાદ બરકત ભરીને ડીજ. ધરતીના ધણી એવા મેઘરાજા જ્યારે રણમાં મન મૂકીને વરસવા આવે તો પછી કચ્છી લોકો તેનું ધામધૂમથી સ્વાગત તો કરે જ ને. અને કચ્છીઓ કહે કે ચોમાજો પા રણવાસી એટલે મી પાંજો મહેમાન, ને અષાઢી ગાજવીજ કે વધાઈ ગનું ડઈ આદર સન્માન. એટલે જ તો અષાઢી બીજના દિવસે કચ્છી નવું વર્ષ ઉજવવાની પરંપરા રાજાશાહીથી ચાલી આવે છે. તે સમયમાં ઉલ્લાસભેર ઉજવણી થતી, વિશાળ યાત્રા નીકળતી, પ્રજા રાજાને મળવા માટે દરબાર ભરાતો અને લાપસીની મીઠાશથી ભર્યું ભોજન લેવાતું. આ પરંપરાગત ઉજવણી સમયની સાથે ફીકી પડી ગઈ, પણ સાંસ્કૃતિક ઉજવણી હજુ આજે પણ કચ્છ કાર્નિવલના સ્વરૂપમાં ચાલુ જ છે. અને આજના સમયની માંગ મુજબ વર્ષાનું આગમન પ્રકૃતિનો આભાર માનવાની એક તક આપે છે. તો આપણે સૌએ યાદ રાખીએ કે આવી ગઈ છે અષાઢી બીજ. તમે ક્યારે વાવશો એકાદ બે વૃક્ષના બીજ? જેમ આપણા સૌ માટે આ નવું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે, તેમ આપણા દ્વારા રોપાયેલા નવપલ્લવિત છોડ માટે પણ વટવૃક્ષ બનવાની આશા જગાવે છે. તો નવા વર્ષની યાદગીરી તરીકે આવો વૃક્ષારોપણ કરીએ અને ધરતીને ફરી એક વખત સોળે કળાએ ખીલવવાનો પ્રયાસ કરીએ. ઝાઝા વાવો ઝાડવા, તો વરસે વરસાદ, ધરતીના જીવ સૌ થાય રે આબાદ. અષાઢી બીજના શુભ દિને ભગવાન જગન્નાથની રથયાત્રા પણ નીકળે છે અને તે પરંપરાની જેમ જ કચ્છમાં પણ આ દિવસ અનોખી રીતે ઉજવાતો. નવા સિક્કા બહાર પડતા, નવું પંચાંગ બહાર પડતું અને કચ્છનો રાજવી પરિવાર ભુજના દરબારગઢમાં પૂજન કરીને નવા વર્ષની ઉજવણી કરતા. એક દંતકથા એવી પણ છે કે કચ્છના કેરામાં રાજધાની સ્થાપનાર લાખા ફુલાણી, કે જે પ્રતાપી રાજવી હતા, તેઓ દેશવટો ભોગવી ખૂબ લાંબા સમય પછી કચ્છ પરત ફર્યા ત્યારે કચ્છમાં મન ભરીને વરસાદ વરસ્યો અને તરસ્યા કચ્છના લોકો આનંદિત થઈ આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવા લાગ્યા. અન્ય એક સચોટ ગાથા એવું પણ વર્ણવે છે કે સન બારસો એકત્રીસમાં જામ રાયધણજીના કચ્છ વિજય સાથે જોડાયેલા ઇતિહાસની પુંજાજી ચાવડાના શાસન સમયે રાયધણજીએ તેમની પાસેથી શાસન લીધું અને ગુરુ ગોરખનાથે તેને અષાઢી બીજના દિવસે ગુરુમંત્ર આપ્યો હોવાથી આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. અને વર્તમાન સમયમાં પણ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અષાઢી બીજના દિવસે કચ્છીઓને ખૂબ જ મીઠડી શુભકામના આપે છે. શિયાળે સોરઠ ભલો ને ઉનાળે ગુજરાત, વરસે તો વાગડ ભલો ને પાંજો કચ્છડો બારે માસ. કચ્છની પ્રજા હંમેશા ઉત્સવપ્રિય રહી છે અને નાના મોટા દરેક માટે વરસાદ એક અલગ અનુભૂતિ છે. નાના બાળકો માટે મમતા અને મજાની રમતો લઈને આવે છે અને યુવાનોનો મિજાજ કંઈક રંગીન અને ખુશનુમા બને છે. અન્યો માટે વરસાદનું આહલાદક સૌંદર્ય માણતા માણતા ચા અને ભજીયા પરમ સુખ બની જાય છે. અને એટલે જ કચ્છીઓ માટે કહેવાય છે કે ખારી ધરતી ને ખારો પાણી, પણ મઠ્ઠા માળું ને મઠ્ઠી પાંજી વાણી, દાબેલી ને છાય મળે તો કરી ગનો જાણી, મઠડી રીત ને મઠડી પ્રીત ઈ જ પાંજી નિશાની, ને વખણા જે બારે માસ એડી કચ્છજી કહાણી. તો આપ સૌને પણ કચ્છી નવા વર્ષ અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપ સ્વસ્થ રહો, મસ્ત રહો એવી આશા. અને અંતમાં અષાઢની ઉજવણી માટે કહેવાનું મન થાય, ક્યારેક ઝરમર વરસે તો ક્યારેક ધોધમાર વરસે, અષાઢના આગમનમાં બસ એટલી જ અરજ કે મેઘ વરસે. જ્યારે ધરા તરસે ત્યારે કુદરત મહેર કરશે ને મેઘ વરસે. ને હવે ભીંજવતા, રીઝવતા ને ખીલવતા વરસાદી માહોલ વચ્ચે આપની રેડિયો દોસ્ત આશ્વી નીતા ધીરેન મજેઠિયાને રજા આપો અને આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આવા જ અવનવા કાર્યક્રમો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.